તો હવે હું ખેતરમાં જઈ આવું, ઓટો મારતા આવું. શું હે, શું શું આવ્યું છે જોતા આવું. હું એક ઓટો મારી આવું, બરોબર છે ને? એમ કે માયડા ને કેવું કેવું થયું છે જોતા હું. ખળબળ તો નહીં થયું ને? વરસાદ પોણે ને કોઈ પોણે પોણે ભર્યું હોય તો હું વરસાદ પોણે જોતા આવું. કાબુ જ કાઢિયામાં કેમ કે એડે હવે કેમ કે બગાડ થવા માંડ્યા, બરાબર. હવે પત્તા થોડો પીળો પડવા માંડે અને હવે ખડબડ લઈને ખાતર બાતર નાખી પછી કોક કરે. હવે પછી પાળીઓ બાળીઓ બંધા દઈએ, બરાબર ને? હવે હું ઓટો મારી આવું, બરાબર. હવે તો આવે એમ નહીં હાલ તો, પણ છેલ્લે વરસ કોઈ બગાડ કરે નહીં તો સારી વાત છે. હવે હું આ જોઈ આવું. એડા તો સારા છે હવે, કે હવે હળા દઈએ ને પાળીઓ બાળીઓ બંધા દઈએ, બરાબર. પછી કોણ ફેવરી દે, બરાબર. પછી આમ તો વધી ગયો હો, પણ હવે મેલો બેલો કોઈ આવ્યો નહીં ના, મેલો તો નહીં, કે મચ્છી નહીં બહુ કોણ સારો છે એમ તો ગાર તો હાલ હવે થઈ જાય કોણ હવે.
લે તારી ઓલી સાયકલ કા નહીં લાજે તને હવે આ કોઈ દેખાતું નહીં, ચોપો ખુલ્લો જ રાખવા દે. લે હેન મને એટલે સાયકલ જ મને ચોરતા હાથ ફાવે ને હું લઈને દોડી ઉડું અને હું ને માર ભત્રીજો બે વેચીને ખાઈ જા. હવે તને સાયકલ ચોરા દેજે, હાકીને તો નહીં લઈ જાવી, કોઈ હશે તો ખબર પડી જાય, કોઈ દેખાતું તો હે નહીં. હવે તને હળવે હળવે લઈ જઉં. અમે અમાર ભત્રીજો અને અમારા ઘરમાં અમે મંદિર ચાલતી હતી, એટલે હવે ભત્રીજાને કાચી તો જોઈને તો કેવું કરશે. અને વહેલા તો યા હમણાં હોજે તો ખીચડી બનાવશે, એટલે મજા આવી જાય. અને આ સાયકલ તો ચેવી મળી, તમે ખાલી જોજો, આ દર્પણ જોજો, ખાલી મારું મોઢું દેખાય દર્પણના અંદર. હવે તને જાઉં અને ભત્રીજાન અને હું હમણાં આ વેચતા આવીએ.
હવે તને ઘરે જવા દેજે. ભત્રીજો જોઈને તો આમ રાજી રાજી થઈ જાય. હાટે આ ખાલી આ દર્પણ જ 50-100 રૂપિયાના હશે. જા દે તાન હવે. અને ભત્રીજો આઈકન જ બેઠો, હવે ટોકો પાડું તાન. હવે ઓલો ભત્રીજો બેઠો, જા દેજે. બેઠતી નહીં આ તો.
કાકા, તમે તો વાડામાં જતા, કોની સાયકલ લઈને આયા?
આઈ રહી ને ઓલા શીતળમાં પડી હતી ને, તે હું ડાયરેક્ટ ઉઠાઈને લઈને આવતો રહ્યો. જો ખાલી તું એકદમ સાયકલ જો જેવી. આપણે હવે ઘરે જા અને આ વેચી મારશે, કોઈ ખબર જ નહીં પડવા દે કે સાયકલ ચોરી છે. લો હે, લો હેડ જો તા બેહી જા ભત્રીજા, તું ખાલી હવે બેહી જાજે જલ્દી. હવે તાન ઘરે જઈએ.
લીધું બરાબર કે સારું સાયકલને લોક મારવાનું તો હું ભૂલી ગયો હું. સાયકલ કોઈ લઈને ના ગયું હતા ગયું હશે કોણ સાયકલ ચેક આ લોકમાં નતો માર્યો એટલે કોઈક લઈ ગયું છે લાગે. સાયકલ તો મેં હોય જ મેં લીધી, કોઈક મને ખબર હતી કે લઈ જ જાય, એ લઈ જ ગયો છે. બોલો, મારે હવે ગોતવા તો જવું જ પડશે.
કપામાં પાણી તો વાળીને આવ્યો, પેલો પાવડો કપાની નીચે મૂક્યો હતો, પણ પાવડો કોઈ લઈ તો એટલે પેલા જેસાજી આવે રહ્યા કે શું લાગે જ છે એવું નક્કી જેસાજી જ લાગે હોય 100%.
સાયકલ ગોતવા જવા દે મારે. હવે શું કરવું મારે? હવે તો ફરિયાદ કરવા જવું પડશે.
એટલે જેસાજી, કેમ છો?
ફરિયાદ. હા બોલો. સારું. હા યાર, સાયકલ ખોવાણી મારી સાયકલ.
ચોકન ખોવાણી
હવે હું ફરિયાદ કરવા જવું હોય તાર બીજું શું કરું?
એમ? હાલો તો આપણે ફરિયાદ આલવા જઈએ.
હવે તમે બીજું જ કોઈ બીજું તો હવે મારે શું કરવું કે ફરિયાદ તો આલવી જ પડશે.
ફરિયાદ તો આલ્યા વગર ના ચાલે, છૂટકો જ નહીં. હાલો તો ફરિયાદ આલી આવીએ બે ભાઈ થઈ.
હાલો તાણે ફરિયાદ આલી દઈએ.
જેસાજી, આપણે બે હે ને પોલીસ ફરિયાદ આપી આવીએ, બરાબર?
હા તો જવું જ પડશે, ફરિયાદ તો આલવી જ પડશે. આપણે બીજું કોક તો કરવું જ પડે.
હા તો બે જોડે આપણે બાઇક લઈને જઈએ.
ચાલો તાણ જવા દો તાણ.
હાલ બાઇક લઈને પહોંચી જઈએ.
ચલો ફરિયાદ તો આલવી જ પડશે.
હાલો પોલીસ ફરિયાદ આપી દઈએ.
કોણ આપી દઈએ. હાલો હાલ જ હાડો તાણ જવા દો. ચાલો ચાલુ તાણ. હાલો ફરિયાદ આલી જવા દો.